નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો દ્વારકાનો દરિયો તોફાની બન્યો, પંદર ફૂટ ઊંચા મોજા. ત્યારે મિત્રો વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો સૌરાષ્ટ્રના ત્યારે દરિયાકાંઠા વિસ્તારમાં ભારે વરસાદ બાદ હવે દેવભૂમિ દ્વારિકાના દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયામાં જોરદાર, જો કે વાત કરવામાં આવે તો ત્યારે કરંટ સાથે દસથી પંદર ફૂટ ઊંચા મોજા ગોમતી ઘાટ, સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જોવા મળ્યા. ત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં લઈને તંત્રએ લોકોને ઘાટ નજીક ન જવા અપીલ કરી છે. તો વધુ જણાવી દઈએ કે જેથી કોઈ અનિશ્ચય બનાવ ન બને. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.